છે, જે મુદ્દામાલ પોલીસની પાસે હોય એ નાગરિકોને પરત મળે એના માટે પણ જે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે એની સમીક્ષા કરવામાં આવી છે. મને કહેતા ખૂબ આનંદ થાય છે કે ગયા વર્ષની સરખામણી આપણે જોઈએ તો પાલેજ પોલીસ સ્ટેશનની અંદર અકસ્માતના ગુના ગયા વર્ષ કરતા ઓછા બન્યા છે, તો એમાં પણ કન્ટિન્યુઅસ પોલીસ પ્રયાસ કરતી રહે એવી પણ મેં સૂચના આપી છે અને ઓવરઓલ જે કામગીરીની સમીક્ષા કરી છે એ ખૂબ સંતોષકારક જણાઈ આવે છે.
સાહેબ, અગાઉ એક રજૂઆત થયેલી, એક મોટી સમસ્યા છે જે ઓવરબ્રિજ ખરો ને ત્યાં ટ્રાફિક વખતામાં એક ગાળો ખોલવા માટેની રજૂઆત થયેલી છે, હજુ સુધી એનું કોઈ નિરાકરણ
એ મારા ધ્યાનમાં આવી છે અને એસપી શ્રીને પણ મેં સૂચના આપી છે, પીઆઈ શ્રીને પણ કીધું છે કે આરટીઓની સાથે પણ રહી એમાં તાત્કાલિક એનું શું ઉકેલ લાવી શકાય, તમામ એજન્સી ભેગી મળીને એનું કઈ નિકાલ લાવવાની કોશિશ કરશે.
આ ઇન્સ્પેક્શનમાં સાહેબ, તપાસણીની સાથે સાથે ઓડિટની પણ તપાસ થઈ?
એમાં અમારા ત્રણ દિશાઓમાં તપાસ થાય છે. એક જે ખાનગી રેકોર્ડ હોય પોલીસ સ્ટેશનના એની તપાસ કરવામાં આવે, પછી જે વહીવટી રેકોર્ડ છે જેમાં આપણે દાખલા તરીકે પોલીસ સ્ટેશનમાં જે દર રોજની કામગીરીમાં જે વસ્તુઓ ઉપયોગમાં લેવામાં આવતી હોય, આપ જોઈ શકો છો કે આપણે કેટલા હથિયારો છે એની ચકાસણી કરવામાં આવે, મુદ્દામાલની ચકાસણી કરવામાં આવે અને એની સાથે સાથે જે કેશબુક હોય છે, પછી સ્ટેમ્પ કેટલા છે પોલીસ સ્ટેશનમાં, બહુ નાની નાની બાબતો છે, દરેકની અમારા સ્ટાફ દ્વારા આવીને ચેકિંગ કરવામાં આવે.